LBS LBS શબ્દમાં એલનો અર્થ પાઉન્ડ એન્ડ લોકેશન, બીનો અર્થ બેસ્ડ અને એસનો અર્થ સર્વિસ થાય છે. આમ LBS શબ્દનું full form Pound and Location Based Service થાય છે. LBS શબ્દમાં એલનો અર્થ પાઉન્ડ એન્ડ લોકેશન, બીનો અર્થ બેસ્ડ અને એસનો અર્થ સર્વિસ થાય છે. આમ LBS શબ્દનું full form Pound and Location Based Service થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.